હોસ્પિટલમાં તકલીફ એવી થઈ કે અત્યારે હવે મને ફોન આવ્યો ભાડિયાથી દેવાજી ઠાકોર, એમની દીકરીનો બનાવ હતો. તો દેવાજીનો ફોન મને એવો આવ્યો કે બેન, આસ્થા હોસ્પિટલે આવો, મારી દીકરીની એક ઘટના ઘટી છે. એટલે અહીંયા હું આવી તો તમામ એમના સગા સંબંધીઓ બધા અહીંયા આવીને ઊભા હતા અને આવીને મેં પૂછ્યું એટલે મને એવું જાણવા મળેલું એમના દ્વારા કે એમની જે દીકરી છે એને અહીંયા પ્રેગ્નન્સી હતી, 3 મહિના હતા. તો એ પ્રેગ્નન્સીની દવા અહીંયા શરૂઆતથી ચાલતી હતી બેનની. તો એ દવાને લઈ અને અહીંયા એ લોકો ટ્રીટમેન્ટ કરાવતા હતા. એમની ફાઇલ પણ અહીંયા જ હતી. મહિને મહિને અને 15-15 દિવસે જ્યારે કંઈ થતું તો દવા માટે આવતા હતા. તો પાછલી 28 તારીખે હમણાં જ અહીંયા દેખાડવા આવ્યા, બેનને પેટમાં તકલીફ થઈ, દુખાવો થયો. એટલે ડૉક્ટરને આવીને પૂછ્યું એટલે ડૉક્ટરે ડ્રીપ ચડાવી અને પછી દવા આપી કે મટી જશે. એટલે બીજા દિવસે ફરી પાછો દુખાવો ચાલુ રહ્યો, ફરીથી આવ્યા તો કે દવા ચાલુ છે, મટી જશે. પછી આજે એ બેનને છે ને ત્યાં પાટણ લઈ ગયા દવાખાને કે અહીંયા મટતું નથી તો બીજા હોસ્પિટલે લઈ જઈએ. તો આસ્થા હોસ્પિટલે ના મટતા એ લોકો પાટણ લઈ ગયા. પાટણ લઈ ગયા એટલે ડૉક્ટરે બેનને તાત્કાલિક એવું કીધું કે લગભગ પેશન્ટ આવું કોઈક જ જોવા મળે છે જે આ તમારામાં છે. તો બેનનામાં કંઈક મોટી એવી પાણીની ગાંઠ થઈ ગઈ હતી, તે તાત્કાલિક એમને અસરથી એમને કાઢવી પડી ગાંઠ ઓપરેશન કરીને, અને બેનનું બાળક પણ અંદર મિસ થઈ ગયું બેનનું આ હિસાબે. એટલે અહીંયા અમારે આ લોકોની માગણી અને અમારી માગણી એટલી છે આસ્થા હોસ્પિટલમાં કે જો તમારા લોકો દ્વારા અહીંયા ટ્રીટમેન્ટ ન થતી હોય તો ગરીબ લોકોને ખોટા તમે હેરાન ન કરો. એ લોકો લાખો રૂપિયાના ખર્ચામાં અત્યારે ખાડામાં બેસી ગયા છે એમને હિસાબે, આસ્થા હોસ્પિટલના હિસાબે. કારણ કે જો આ લોકો માંડ કમાય છે ને માંડ ખાય છે ને આવી અચાનક તકલીફો આવી પડે છે. અમે અત્યારે ડૉક્ટરશ્રીને પૂછ્યું કે સાહેબ, આ તકલીફ હતી તો તમે પરિવારજનોને કેમ જાણ ન કરી? તો થતાની સાથે જ એની ટ્રીટમેન્ટ કરાવત. પણ ડૉક્ટરે એવું કીધું કે એમની ગાંઠ હતી, એમને અંદર નોટમાં લખેલું છે. તો લખેલું છે તો આ ગામડાના લોકો છે, અભણ છે, એમને તમારી ઇંગ્લિશ ભાષા ખબર પડે નહીં. એટલે એ લોકોને ખબર નહીં કે અંદર શું છે ને શું નહીં. એમને મૌખિક જાણ કરવી જોઈએ કે ભાઈ, તમારી દીકરીને પેટમાં ગાંઠ છે, તો ગાંઠ છે તો એ લોકો તમારાથી નથી થતી તો બીજી હોસ્પિટલે લઈ જાય. એટલે એને લઈ અને આ લોકોની દીકરી જે મરવામાંથી જીવી છે એ આક્રોશમાં હતા, આવીને બધાને ઠંડા પાડ્યા છે અને શાંત કર્યા છે. અને જે ન્યાય હશે એ ન્યાય સાથે હું એમની જોડે છું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એમની જોડે રહીશું. હું પાટણ જિલ્લા મહિલા પ્રમુખ જયાબેન અને રાધનપુર કોર્પોરેટર વોર્ડ નંબર 1.
છોકરાની વહુ છે. હું કલ્યાણપુરાનો રહેવાસી હોઉં. મારું નામ છે શેઠાભાઈ વેસીભાઈ ઠાકોર. મારી ઓને મારી દેવજીભાઈની દવા ચાલુ હતી. 3 મહિના સાહેબ દવા લીધી, પણ આમાં દુખાવો વધતો ગયો એટલે અમે આવ્યા એટલે અહીંયા અમને કીધું કે પેટની અંદર ગમે તે હોય. પછી અમે પાટણ ગયા. પાટણ ગયા એટલે મને પાટણવાળા ડૉક્ટરે 3થી 4 લાખ રૂપિયાનો ખર્ચો થયો. એટલે ખર્ચો કીધો એટલે અમે બીજા દવાખાને, 3 દવાખાના બદલાયા. પછી છેવટે પાણી કાઢ્યું પેટમાંથી અને જે બાળક હતું ચોંટી ગયું એટલે એને એડમિટ કરીને એને બાળકને કાઢવું પડ્યું. હવે બીજું બાળક અમારે થાય એમ નથી અને હવે અમારે છોકરાને શું કરવું? અને અમારે ન્યાય જોઈએ છે. આ દેવજીભાઈ રાજકારણી માણસ છે અને કાયમી હોતા નથી. અત્યારની આ તારીખે હાજર દવાખાનામાં નથી, બીજા બોગસ ડૉક્ટરો દવા કરે છે. મારું નામ ખેસાભાઈ વેસીભાઈ ઠાકોર, કલ્યાણપુરા.
બધું.
રામજીભાઈ ઠાકોર, ગામ ભાડિયાના.
નીચે જતા રહો.
એમની બેન, હા, મારી બેબલી છે. અને અહીંયા આવ્યા હું તો કહેવા હજી તો પૂછવા જાય કે આ કઈ કારણથી થયું એનું આમ પૂછવા આવ્યા છે, તો અહીંના માણસો એવું કહે છે, એના રાખેલા માણસો દેવજીભાઈના, કે શું અમારા તોડી લઈશો? આવો જવાબ અમને હાલે છે ઉપરથી. એટલે અમારા તો ઠીક છે, બધા બોલે છે ને કે તોડી લેવાના હાટે તો શું થાય? હે?
તમને જવાબ આલ્યો?
એ જવાબ આલે વિષ્ણુભાઈ. આ આવી રીતે જવાબ આલે. આ તો ઠીક છે, હજી બધું મર્યાદાથી છે એટલે બરાબર છે ને કે હોસ્પિટલ કાયદેસર બંધ જ કરવી પડે. દેવાભાઈ રામજી.